છેલ્લા 7 દિવસથી બનાસકાંઠાની હાલત કફોડી છે. બનાસકાંઠાને વરસાદે ગમરોળિયા બાદ સાતમા દિવસે પણ તારાજી યથાવત છે. 7-7 દિવસે પણ સુઈગામ પંથકમાંથી પાણી નથી ઉતર્યા હજી સુધી. જે વરસાદી પાણી ભરાયા હતા એ ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. વાવ સુઈગામ હાઈવે સાતમા દિવસે હજુ પણ બંધ છે. સુઈગામ પંથકમાં તારાજીના દ્રશ્યો આવ્યા છે અને આ દ્રશ્યો આકાશી દ્રશ્યો છે. સુઈગામ પંથકમાં હજુ પણ જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વરસાદી પાણી ન ઉતરતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો આ તરફ બનાસકાંઠા જિલ્લામાં અસરગ્રસ્ત ગામોમાં 294 જેટલા ગામોમાં વીજ પુરવઠો હવે પુનઃસ્થાપિત કરાયો છે. અહીં ભારે વરસાદના કારણે સરહદી વિસ્તારમાં અનેક જગ્યાએ વીજ પોલ ધરાશાયી થતા 297 જેટલા ગામોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ યુજીવીસીએલની ટીમે યુદ્ધના ધોરણે પડકારજનક પરિસ્થિતિ વચ્ચે પણ આ કામગીરી કરી છે. પાણી હજી પણ ભરાયેલા છે, પણ વીજ પુરવઠો હવે યથાવત કરવામાં આવ્યો છે, જે માટે જેસીબી, મોટી ક્રેન અને નાવડાની મદદ લેવાઈ હતી. નડાબેટ ઝીરો બોર્ડર સુધી વીજ પુરવઠાની કનેક્ટિવિટી હવે શરૂ કરી દેવાઈ છે. હાલ માત્ર 3 જ ગામો બાકી રહ્યા છે અને ત્યાં પણ કાર્ય પ્રગતિપથ પર છે, જ્યાં ઝડપથી વીજ પુરવઠો શરૂ કરવામાં આવશે. 25 બીઓપી ખાતે વીજ પુરવઠો પૂર્વવત કરાયો અને 3 બીઓપી જે વોટર લોગિંગ છે ત્યાં ઝડપથી વીજ પુરવઠો શરૂ કરવામાં આવશે. ત્યારે આ જ મામલે અને બનાસકાંઠાના આ હાલત પર વાત કરવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે સંવાદદાતા વિક્રમ ફોન લાઈન પર. વિક્રમ, આપની પાસેથી ખાસ એ જાણવા માંગીશ કે 7-7 દિવસ થઈ ગયા છે, હજી પાણી ઓસર્યા નથી. સૌથી પહેલા તો એ જણાવશો કે આ પાણી ન ઓસરવા પાછળનું કારણ શું?
જી, ચોક્કસથી વાત કરવામાં તો બનાસકાંઠા જિલ્લામાં સુઈગામ પંથકમાં જે વરસાદી તારાજીના આજે સાતમો દિવસ છતાંય પાણી નથી ઓસર્યો. જો કે વાત કરવામાં આવે તો વાવ સુઈગામ હાઈવે આજે સાતમા દિવસે પણ બંધ હાલતમાં છે, કેમ કે હાઈવે પર ઘૂંટણ સમાથી પણ વધારે અત્યાર સુધીમાં પણ પાણી છે. જો કે વાત કરવામાં અત્યારે સાતમો દિવસે વરસાદ રોકાય પણ 7 દિવસ થઈ ચુક્યા છતાં પણ હાઈવે હજી ખાલી નથી થયો પાણી. એટલે કહી શકાય જે રણ વિસ્તાર છે, રણ વિસ્તારના કારણે જે ત્યાંથી પાણી સુકાતું નથી. તો જાણ કે વાત કરવામાં તે વાવ હોય, સુઈગામ પંથક જે ગામડા છે, અત્યારે પણ ઘણા એવા ગામડા છે અત્યારે પણ પાણીમાં ગરકાવ છે. જો કે બીજી તરફ વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં એવા ઘણા પણ ગામડા છે ત્યાં સુધી હજી સુધી વહીવટી તંત્ર પણ નથી પહોંચ્યું, કેમ કે ત્યાંના જે સરહદી વિસ્તારના ગામડા છે તે રણ વિસ્તારના ગામડા છે અને ત્યાં પાણી સુકાતે ટાઈમ વાર લાગે છે. હજી સુધી ઘણા ગામડા છે વહીવટી તંત્ર પણ નથી પહોંચ્યું. જો કે બીજી તરફ વાત કરવામાં આવે તો વાવ પંથકના ઘણા બધા એવા ગામડા છે ત્યાં રોડ રસ્તા પણ વરસાદના કારણે ધોવાઈ ગયા છે. એટલે કે વાત કરવામાં આવે ત્યાં હજી સુધી કોઈ વાહન વ્યવહાર તો નથી જતો, પણ અમુક ઘણા ગામડા છે ત્યાં ગામમાં પ્રવેશ કરવો હોય તો ટ્રેક્ટર લઈને ગામમાં જવું પડે છે, કેમ કે પાણીના પ્રવાહ એટલો છે કે ત્યાં વાહન તો વ્યવહાર બંધ છે. એટલે ક્યાંક ને ક્યાંક એટલું પાણી છે અને એટલો વરસાદ ખાબક્યો હતો સરહદી વિસ્તારમાં, એટલે હજી સુધી પૂરની પરિસ્થિતિ યથાવત જોવા મળે. એટલે ક્યાંક ને ક્યાંક હજી એવા પણ ગામડા છે અને જ્યાં ગામના લોકો પણ આક્ષેપ પણ કરી રહ્યા છે કે અમારા ગામમાં હજી સુધી 7-7 દિવસ થયા ત્યાં સુધી પણ કોઈ વહીવટી તંત્ર પણ હજી સુધી પહોંચી નથી. ગામના લોકો પણ હાલ તો આક્ષેપ કરી છે. હજી સુધી એવા પણ ઘણા ગામડા છે કે પાણીનો ભરપૂર આવકાર જોવા મળી રહ્યો છે. જી જય.
જી, આભાર વિક્રમ, સમગ્ર માહિતી આપવા બદલ.